સમીના સમશેરપુરા ગામે સરકારી જમીનમાં દબાણ કરનાર 11 ઇસમો સામે લેખિતમાં રજૂઆત. પાટણના સમી તાલુકાના સમશેરપુરા ગામે સરકારી જમીનમાં દબાણ કરી જમીન પચાવી પાડી કાંટાની વાડ બનાવી દીધેલા 11 ઇસમો સામે ગામના જાગૃત નાગરિકે લેખિતમાં રજૂઆત કરી છે. સરકારી જમીનમાં ઉકરડા કરી ગંદકી ફેલાવવાનો પણ આરોપ મૂકવામાં આવ્યો છે. સરકારી જમીનમાં દબાણ કરતા 11 ઇસમો માથાભારે હોવાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અરજદારે સમી પ્રાંત અધિકારી, સમી ટીડીઓ, પાટણ કલેક્ટર, ડીડીઓ પાટણ તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સુધી લેખિતમાં રજૂઆત કરી સરકારી જમીનમાં થયેલા દબાણને દૂર કરવા માટે અરજી આપી છે. Bureau report, Patan.